સાધુ જંગલમાં રસ્તો ભૂલી જવાથી નયસાર પાસે આવે છે અને નયસારના હાથે ગોચરી વહોરાવી સુપાત્ર દાનનો લાભ આપે છે. આમ જંગલમાં નયસારને સમકિતની પ્રાપ્તિ થાય છે.
અહોદાનમ અહોદાનમ અહોદાનમ.
અને મુનિ ભગવાનને નયસાર રસ્તો બતાડે છે. ઊભો થા, સીધું ઊભો થઈ. મરીચી
આ સાઈડ રાખો બધું.
તે ભગવાનના પૌત્ર મરીચી, જે ભગવાન પાસે દીક્ષા લે છે પણ સંયમનું પાલન ન કરી શકાતા ત્રિદંડી વેશ ધારણ કરે છે. એટલે હાથમાં છત્ર, પગમાં પાવડી અને માથે ચોટી ધારણ કરે છે. મરીચી ધ્યાનમાં સમવસરણની બહાર બેઠા છે અને તેમના પિતા ભરત મહારાજા તેમને વંદન કરવા આવે છે અને પ્રદક્ષિણા આપે છે.
તમે મને કેમ વંદન નમસ્કાર કરો છો? તમે મને કેમ વંદન નમસ્કાર કરો છો? મેં તો ત્રિદંડી વેશ ધારણ કર્યો છે. સાચો ધર્મ તો ઋષભદેવ ભગવાનનો છે.
હું તમને વંદન નથી કરતો. તમે આ અવસર્પિણી કાળના પ્રથમ વાસુદેવ થવાના છો. હું તેમને પણ વંદન નથી કરતો. તમે ચક્રવર્તી થવાના છો, પણ હું તેમને પણ વંદન નથી કરતો. પરંતુ તમે આ કાળના અંતિમ તીર્થંકર થવાનો છો, એટલે હું તમારી આત્માને વંદન કરું છું.
મારા દાદા પ્રથમ તીર્થંકર, મારા પિતા પ્રથમ ચક્રવર્તી અને હું પ્રથમ પ્રથમ વાસુદેવ બનીશ અને અને ભાવિના તીર્થંકર બનીશ. ઓહો, શું પરિવાર છે, શું ખાનદાન છે, શું ઉચ્ચ કુળ છે, શું મારો ઉચ્ચ કુળ છે, શું મારો.
ઉચ્ચ કુળનો મદ કરવાથી ભાવિ તીર્થંકરને પણ નીચ ગોત્ર કર્મનો બંધ થાય છે. પરિણામે બ્રાહ્મણ કુળમાં એટલે કે દેવાનંદાની કુક્ષીમાં અવતરવું પડે છે. તો જોયું,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અહીંયા અહીંયા ઊભો થા, તમે ઊભો થા. અને ગાયનો ધક્કો લાગવાથી પડી જાય છે.
દૂર દૂર ઉભેલા વિશાખાનંદી આ દ્રશ્ય જોઈ છે અને હસે છે.
હા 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 હા. એક મુઠ્ઠીના પ્રહારથી આખા ઝાડને પડાવી દીધું અને આજે એક ગાયના શિંગડા લાગવાથી પડી ગયા. ક્યાં ગયું તમારું એ બળ?
આ સાંભળતા જ વિશ્વભૂતિ મુનિને ગુસ્સો આવે છે અને ગાયને દૂર ફેંકી દે છે.
મારા તપનો વંદો, હું એને માર નાખું.
જોર જોરથી. આમ એ પોતાના તપનું નિયાણું કરે છે અને એને માર એને મારી શકું એવું કોણ માંગે છે. હવે આપણે ભગવાનનો અઢારમો ભાવ જોઈએ, એટલે ત્રિપુષ્ટ વાસુદેવ. સંગીત સાંભળી રહ્યા છે અને ઊંઘ આવી જાય પછી સંગીત બંધ કરવાની આજ્ઞા કરી હોય છે.
મોબાઈલ છે મોબાઈલ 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 છે.
આમાં વોલ્યુમ ચલો.
અરે મોબાઈલ મોટું કરો.
હું ત્રિભુષ્ટ વાસુદેવ, ત્રણ ખંડનો અધિપતિ, મારી આજ્ઞાનું પાલન ન કર્યું તું એ શ્રેયા પાલક. આ સંગીત મારા સુઈ જવા પછી બંધ કરી દેવાનું હતું. મારી આજ્ઞાનું ઉલ્લંઘન આવું ચલાવી નહીં લઉં. બહુ મજા આવી ને તને સંગીત સાંભળવામાં? સૈનિક, આના કાનમાં ગરમ ગરમ શીશુ રેડી દો, કરાવો મજા, સંભળાવો ગરમ ગરમ સંગીત.
ના, માફ કરી દો, ના ના, માફ કરી દો. આ.
આ કર્મના ફળ રૂપે પ્રભુ વીરના કાનમાં ખીલા ચોપાણા. જોયું કર્મનું ફળ? હવે આપણે જોશું ભગવાનનો પચીસમો ભવ, એટલે નંદન.
ચલો ચલો.
સાતમે સૂરજ, આઠમે દશા, નવમે
ભગવાન મહાવીર સ્વામી ગર્ભમાં હલનચલન બંધ કરી દે છે. પરિણામે ત્રિશલા માતા ખૂબ જ દુઃખી થઈ જાય છે. ત્યારે જ ભગવાન ગર્ભમાં અભિગ્રહ ધારણ કરે છે કે જ્યાં સુધી મારા માતા પિતા જીવિત છે ત્યાં સુધી હું દીક્ષા નહીં લઉં અને માતા પિતાને દુઃખ થાય એવું કોઈ પણ કાર્ય નહીં કરું, અને ફરીથી ગર્ભમાં હલનચલન શરૂ કરી દે છે. તો આવો આપણે નાની બાળકીઓ દ્વારા જાણીએ કે ભગવાન મહાવીર ત્યારે પોતાની માતા માટે કેવા ભાવ વ્યક્ત કરતા હતા.
ચલો ચલો, हाँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है, ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। ये जो दुनिया है वो घर है कांटों का, तू फुलवारी है, ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होते हैं किस्मत वाले, वो होते हैं किस्मत वाले, जिनकी माँ होती है। तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है, ओ माँ, ओ माँ। जय जिनेन्द्र।
હવે જે દિવસની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી એ દિવસ આવે છે. સિદ્ધાર્થ મહારાજા સભામાં બેઠા છે અને પ્રિયવંદા દાસી નાચતી નાચતી આવે છે. આઈ
દેખો આઈ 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 પ્રિયવંદા દાસી આઈ, દેખો આઈ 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 પ્રિયવંદા દાસી આઈ, દેખો આઈ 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 પ્રિયવંદા દાસી આઈ, દેખો આઈ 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 પ્રિયવંદા દાસી આઈ.
જય હો, વિજય હો, ક્ષત્રિય કુળ નગરના રાજાનું જય હો, વિજય હો. પ્રણામ મહારાજ.
અરે પ્રિયાનંદા, તું આટલી ખુશ કેમ લાગે છે?
આજે તો મારી ખુશીનો કોઈ પાર જ નથી.
પણ વાત શું છે એ તો બતાવ.
કાલે મધ્ય કાલે કૃષ્ણ માતાએ મધ્યરાત્રિએ રૂપ રૂપના અંબાર એવા પુત્ર રત્નને જન્મ આપ્યો છે, જન્મ આપ્યો છે, જન્મ આપ્યો છે.
હર્ષ હર્ષ.
તાળીઓ નહીં.
જય જય.
સિદ્ધાર્થ મહારાજા આ પ્રિયવંદાને તમારા મુગટ સિવાય આ આ સિદ્ધાર્થ મહારાજા. હા, જરા જયેશ ઓલા મુગટમાંથી. હર્ષ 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 હર્ષ.
જય જય. જય જય. એડ યુટ્યુબ પ્રીમિયમ લેવાનું.
हो बजे कुंडलपुर में बधाई, हो बजे कुंडलपुर में बधाई, के नगरी में वीर जन्मे, के नगरी में वीर जन्मे महावीर जी।
जागे भाग है त्रिशला माँ के,
ओ जागे भाग है त्रिशला माँ के, ओ जागे भाग है त्रिशला माँ के, त्रिभुवन के नाथ जन्मे, के त्रिभुवन के नाथ जन्मे महावीर जी। हो शुभ घड़ी जन्म की आई,
शुभ घड़ी जन्म की आई,
हो शुभ घड़ी जन्म की आई, के स्वर्ग से देव आए, के स्वर्ग से देव आए महावीर जी।
तेरा नमन करूं मेरू पर,
ओ तेरा नमन करे मेरू पर, ओ तेरा नमन करे मेरू के इंद्र जल भर लाए, के इंद्र जल भर लाए महावीर जी। तुझे देवियां झुलावे पलना,
तुझे देवियां झुलाए पलना,
ओ तुझे देवियां झुलावे पलना, के मन में मगन होके, के मन में मगन होके महावीर जी।
तेरे पलने में हीरे मोती,
तेरे पलने में हीरे मोती, पलने में हीरे मोती, के डोरियों में लाल लटके, के डोरियों में लाल लटके महावीर जी।
तेरे ધીરે ધીરે મીઠા મીઠા ગીત સુનાવે, ઘડી હસી ઘડી રસી કરે મનમાની, શિશુ બનીને ખેલે જગલો સ્વામી પ્યાર ભરી, પ્યાર ભરી માતા ઓઢાડે ઓઢાડે, ધીરે ધીરે મીઠા મીઠા ગીત સુનાવે, ઝૂલે કૃષ્ણા ઝુલાવે ઝુલાવે, ધીરે ધીરે મીઠા મીઠા ગીત સુનાવે.
એક એક લાઈનથી કરી કરીને જાઓ બેટા.
એક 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 જણ કરીને જાઓ બેટા.
જે પૈસા લઈ હવે આમાં નાખજો. થઈ ગયું વિઘ્નેશ, થઈ ગયું.
મારું નથી.
સામે.